કોંતીજી, ઓ કોંતીજી,
આવ કભાજી આવો.
હા આયા. તમારે કોમ પડી ગયું એક.
વાહ
પેલા પાંચ વાળાના પૈસા આલ્યા છે ને પચાસ હજાર, એટલે હોવે એ જંબુડા વખતેના ખબર મોદો પડી ગયો તો.
વાહ, માગો તમે. વાહ વાહ, કયો ના પાડી?
હા એ પાછા આલો, મારે કોમ છે.
બધા પાછા પૈસા પણ તમે દસ દાડા ટકો. હવે તમારા પૈસાની સગવડતા આમ તો શું જ હું
મારે કોઈ હોભળું ને. આ પાંચ વર્ષથી તમે મને ધક્કા ખવડાય ખવડાય કરો હો તો આજ પૈસા લીધા વગર મજા આવવાનું નહીં. સુખી વાત છે ને વાતો કોંતીજી?
મારા પૈસા શેઠિયો જંબુડાના દસ દાડાનો વાયદો કર્યો છે, તમારા પૈસા આવી જાય. હવે તમારે બીજો ધક્કો નહીં ખાવો પડે. શું
મારે વાપરવું જ નહીં, મારે હાલ ને હાલ પૈસા લાવો, નકે મજા ના આવે પછી.
મજાનું ચો ભૂડું એટલું બધું મારે ચો નહીં હાલવા?
પણ તમે તમે તારે હાલવા ના આવો તો ધક્કા ચમ ખવડાવો એમ કેજો.
અમે એવા મોણા નહીં કે પૈસા નહીં હાલવા.
તમારે મનમાં છે ને અમારા પૈસા છે ને ખાલી દેવા છે, હાલવા નહીં. નકે આટલી ઘડી હાલ દે મોણો. આ પાંચ વર્ષ થઈ ગયા વાતને.
તે થઈ ગયા, હું ચો ના પાડી તમને? વેચ શીખા હાલ દે બીજું કોઈ
માલ વ્યાજ નહીં જુદું, મારે મૂડી હાલો ને તમે પચાસ હજારની.
તો દસ દાડા ટકો.
ના ના, મારે કોમ છે યાર, આવું ના હોય.
તો કપાજી માર પાણ હાલ નહીં, દસ દાડે પૈસા હાલ્યો તમને હું કૂદ છું રાડ પાડીને
હું તો આ એ આ બેઠો, હું પૈસા વગર લગીરે વચ્ચે હાલવાનો નહીં.
કે હું આ બેઠો, મને શું ફેર પડશે? લ્યો તા.
એટલે નહીં મજા આવે કોંતીજી, તમે સમજી જો. હજુ એમ કહું, મોન નથી વાત કરો ને મોને જો.
એટલે મજા પૈસા તમારે લેવાના, મારે હાલવાના, તમે મજા નહીં આવે એટલે શું કહેવાય? તે તમારે કોઈ લડવા આવ્યા છો?
એટલે તમે પૈસા ના આલો ને તો અમને ઘટાડતા આવડે એમ. સીધી વાગડીથી ઘી ના નીકળે ને તો વાગડી છે ને કરવી પડે.
હા તે લ્યો, વાંકી કરીને કાઢ લ્યો. લ્યો નહીં હાલવા પૈસા, લ્યો કાઢ લ્યો, કાઢ લ્યો.
હારું તારે હમણાં ખબર પડી જાય. તાર લાવો પૈસા, નકા આ તો પેલા દાગીના રે ને બૈરા ઘેરથી ઉઠાવી જશે તમારા મનને.
ઉભા રહો, હું લેતા આવું પૈસા. ઉભા રહો.
હા લેતા આવો. ચારના વડે બોલતા નહીં ચારના.
ના હાલું તો બોલો
ના લો કોને આપણે
બોલો,
હાલ દો ને કોંતીજી.
આજે હાલવા નહીં, કાલે હાલવા નહીં, તમારાથી થાય ને એ કપાજી કરી નાખજો જો તાણ.
હા પણ કોંતીજી તમે દસ દાડે કહેતા હતા ને, દસ દાડે હાલજો.
હવે મેં કેટલું તમને કગરીને કીધું કે દસ દાડે હાલ્યો, પણ હવે દસ દાડે નહીં હાલવા, એક રૂપિયો હાલવો નહીં, પૈ કોણ તોય નહીં હાલવો,
આપણે વીસ દાડે રાખો પણ પૈસા હાલ દો.
એક રૂપિયો હાલવાનો નહીં. આ એ કોનથી કોના છે તાણ જો પૈ
એટલે તમે આ ધારિયાથી બીવરાતા હોય તો ભૂલી જાજો, પણ આ તો આપણે સંબંધ હાથો હોય ને એટલે. હા
તો કાટવાળી છે.
એ તો કાટ જ વળી જાય.
અને આ તમારો કભોજી છે ને, કભો નહીં રાખું તમને કહી દઉં, પાછા રસ્તે પડી ગયું.
એટલે તમે નક્કી કર્યું પૈસા નહીં હાલવા ને
નહીં હાલવા, નહીં હાલવા, નહીં હાલવા, નહીં હાલવા. લ્યો
તો જોઈ લો તાર. હવે આ એક આ એક ગપાજી છે આખા ગામમાં છે બધાના ગાભા કાઢે ને તમારા કાઢી દેવા વાત કરો છો.
હા જોઈ લેજો તો એ તમે કાઢતા હોય કાઢે, આ કોનથી કોના ના નહીં. ચલો જો
તમે હજુ કહું છું મોની જો.
અલ્યા જોન કહું છું, હજી યાર કઈ નહીં આવે. જો કહું છું પૈસા આઈ જાય અને તમારા પૈસા તમારા દવાખાના ભરવા પડશે. હજી જો કહું છું.
તો હાલ તો જાઉં છું, પણ છે ને પૈસા તો તમારે જ આલવા જ પડશે. હા
આઈ ગયા હોય શું મત કરતા પૈસા લેવા તારા જેવા જેવા તો કેટલાય મારા પાસે જતા રહ્યા પૈસા લેતા લેતા, અને તું હવે આપના તારા જોઈ જા.
એકત્રીસ તારીખે પૈસા પટી જવા જોઈએ ને બત્રીસ તારીખ મારી બકરાજીની હો, તને કહી દીધું પાછું. એકત્રીસ હજાર પૂરા અને વ્યાજ તો નોખું પાછું. આ બકરાજી એ હારા હારાના પૈસા પટાયેલા છે, આ તને કહી દીધું. એ પછી ખબર પડશે બકરાજી કેવા થઈ હોય. આ એકત્રીસ તારીખ તારી ને બત્રીસ મારી.
બકરાજી, તમે પોતે
હું પોતે શું હતો
પેલા ગામમાં આવતો હતો ને એટલે તમારું નામ પૂછતો પૂછતો આવતો હતો, બકરાજી હોપારી વાળા કોણ? તો મને કે એને માથે લીલી પાઘડી બાંધે.
અને લીલીની વાદળી.
આ વાદળી.
અને તમે કયા છોકરા?
અમે
મલ્લાક નક્કી ગભાજીના નહીં, ગભાજીના?
હા,
હા, અણહાર એવા આવ્યો એટલે
હવે તમારું કોમ પડ્યું છે બરોબર, આપણે સગળા પૈસા ઘટાડવાના છે, તમે ચોખ્ખે ચોખ્ખું કહું.
બોલ. એના માટે તો સાહેબ અમે
એટલે તમારે છે ને ચલો વ્યાજ થાય આપણે
પૈસા પ્રમાણે કેટલા પૈસા હલવાના છે?
વધારે નહીં પણ પાંચ વર્ષના પચાસ હજાર થઈ હવે
પચાસ હજાર છે કે નહીં? પચાસ હજાર પતે એટલે પંદર હજાર અમારા,
આટલા બધા,
નકર જતા રહો બીજે.
પણ પૈસા નીકળી જાવ જોવો મને.
પૈસા અમે જઈને ઉભા એટલે પૈસા ધણી આલી દે.
એટલે એમાં છે શું કહું બકરાજી, વાંચી લઈને મારા બેટો હોમો થઈ ગયો મને.
હા, ઓછી સો રાખતો ભલે રિવોલ્વર રાખતો.
તમે એકલા આવશો કોઈ બીજા માણસો આવશે?
બીજા હજુ મારી ચાર પાંચ જણાની ગેંગ છે.
તો હાલ ફોન કરો, હેડો ફોન કરી દો.
હારે આવવું પડશે તમારો.
હા તો આવીશ.
હલો, હા વિકાસ, હા બકરોજી બોલું છું. આબુ છે, નવરો છે, પૈસા કઢાવવા જવાનું છે. હારું, અને પેલા બેરિયાને લઈ લેજે ભેગો. હા, એને ઘરે જવું હોય. હાલો હેડો.
હા હેડો, પંદર હજાર માથે ના પડે તો સારી વાત છે.
વરસાદ આવ્યો અને મારી બાજરી બગાડી. હવે રોટલા છે ના કરીને ખાવા, ગવાના કે બાજરીના?
એટલે બકરાજી કેટલું છેટું આવે?
આ રહ્યો અમારો એક મોણા આ છે.
બાજરી તો બગાડી,
હાલો
બીજી બાજરી વાવતા તો સુધી હમું આવશે નહીં.
એ શેતોર શેતોર,
હા, આઈસ્ક્રીમ ખાવા હડો. આ તમે ખવડાવવાના છે ખરા તાપની.
એટલે કોઈ તકલીફ છે ભાઈને?
હડો, કેટલી આઈસ્ક્રીમ લેવાની?
તમને ના ખબર
પૈસા
કઢાવાના.
ખોવાના તે આઈસ્ક્રીમ લે એમાં તો જાય જ ને. હું નહીં ખોતો, હું નહીં મારા વાપરતો, તમે ખો એમાં નવાઈ છે. હડો,
આ ભાઈના પૈસા આપણે કઢાવાના.
આ ભાઈના પૈસા આપણે લેવાના. લાય ભાઈ, લુખ્ખો છે કોઈ નહીં.
એ ભાઈના પૈસા આપણે કઢાવવાના હલવાના છે બીજી પાર્ટી જોડે.
આ ભાઈના પૈસા બીજેથી કઢાવવાના, આપણે
અરે આ બેરો બેરો છે બેરો.
એ થોડું ભાઈ ઓછું આપણે ઓવે.
આપણે કઢાવવાના.
તો આરે એક જ શું કઢાવશે મારા પૈસા?
અલ્યા તમે એની ચાલી મોણાના ભારે પડે એવો છે આજે.
બેરો ઓવે.
તો પચાસ હજાર છે, પંદર હજાર મળશે, પોચ પોચ ભાગે આવશે.
પચાસ હજાર આપણને મળશે, પંદર હજાર ઓમના છે.
ઓવે.
સારું, પચીસ તમારા, પચીસ મારા. કહી દો કે આ શેતુર સિંહ છે.
આ શેતુર સિંહ છે.
કહી દો કે શેતુર સિંહ છે.
આ કીધું શેતુર સિંહ છે. હવે નીકળશો નીકળશો હવે.
હે, જવું છે?
ઓવે.
હડો.
આ મકા આ મકા જવાનું છે, આ મકા.
ઓ
ઓવે. બેરખંડ છે પણ.
એટલે બકરાજી તમે છો ને ના હોય તો તમે એકલા છો કાફી છો એક ઘટા લેવાને રહેવા દો.
હા અલ્યા અમારી ગેંગ છે આ બધી, અને એકલા મોણાને ના જવાય, કોઈ ભારે મોણા હોય તો શું કરવાનું?
શું કે છે?
એ એમ કે છે કે શેતુર સિંહ છે.
ખરું,
પણ મને લાગતું નહીં આ બેરો હોય, નાટક નહીં કરતો.
તમારે પૈસા કાઢવાથી મતલબ છે કે તમારા પાડા પાડીનું કામ છે?
પણ કે પચીસ હજાર તમારા બે ના મારા પંદર.
પણ એ ઓછું વપરાય છે, તમારા પોત્રીસ હજાર મળી જાય.
હા હેડો.
હે હલો હવે વિકાસજીને આપણે લઈ લઈએ, અમારે વિકાસજી છે.
ઓવે હેડો.
આ બકરોજી હમણાંથી કોઈને લઈને જ આયા નહીં. ઓમ તો કોક હોય ને તો તરત કે વિકાસજીને યાદ કરે, તો આયા જ નહીં હમણાંથી તો.
આઈ ગયો આઈ ગયો આઈ.
હા હા, અલા ભલા મણ કેટલા વર્ષે તમે ઓટો માર્યો કે અમને ભૂલી જતા છો?
ના ના પણ એવું તો કોઈ આબુ તો જોઈએ કે એવી પાર્ટીઓ તો આવી જોઈએ. આ આપણા પેલા ગગાજીનો છોકરો છે તો આ ગબાજીનો.
ગાગાજી નહીં ગબાજી.
ગબાજીનો એમ ને?
હા એટલે મેં એના પૈસા હલવાના છે.
એટલે તમને
પૈસા હલવાના છે એ વાત કરો.
તારે શું કરા હર્યા તારે?
અ બકરાજી છે ને મેં વાત કહી દઉં, આપણે કોંતી નહીં, આપણે કાળુ તરીકે ઓળખાય ને કોંતીજી કોનાજી વાળા, એના પાસે પૈસા લેવાના, એટલે તમને ખબર ના કહી દઉં.
હા ઓળખા છે. એટલે કોનાજી વાળો તો થોડો માથા પારે છે.
પૈસા લેવાના છે એ વાત કરો.
એટલે તને કેટલી વખત કીધું કે તું આને હવે છોડી મેલ,
એટલે આ છોડી ના મેલા મારો બેટો ચોક તો હારા કામ કરી જાય છે.
પણ આ મગજ ખાઈ જાય છે, મગજ આખો દાડો.
હે બકરાજી, પૈસા ઘટાડવાના છે એ વાત કરી.
હા કરી કરી. હા
પૈસા ઘટાડવાના છે
અરે
ઉવે.
કરી.
બકરાજી હવે તમે છે ને તમને કહી દઉં, વચ્ચે જો વચ્ચે જા પાછલા રસ્તે એટલે ડાબી સાઈડ છે ને એનું ઘર તમે જોયું છે ને?
હા
એ લેબડો અમારો નહીં.
તમારે એને કણ બતાવવા આવવાનું, રૂબરૂ કહેવાનું કે આ છે મોણા, ચિંતા કર્યા વગર
હું હું નહીં આવું, મને ધાર્યું બતાય, મને બીક લાગે.
તમારે કરવા શું આવ્યા છે મારે એમ કહો
તમારે અમારી હારે આવવાનું છે. આપણે ખબર તો શું કરતા હોય છે આપણે.
તો પણ આને રહેવા દો.
ના એ આવશે.
એટલે પણ અહીંયા જઈને નહીં ઓફળે પેલો ચાક ફોડામાં છોડ છે પૂરો એમ.
એટલે
બકરાજી, વિકાજી લઈ લો. હવે
વિકાસજીને લેવાના છે.
હવે આપણે ખટેક કરો એટલે આ ભાઈના પૈસા કઢાવતા હળો.
હવે જો, અને તમે જોયું છે ને ઘર એનું ગામમાં આપણે ના જો બકરાજી આપણે નહીં આવે, કેમ કે તારી બતાવીને મને છે ને બીક લાગતી હતી એટલે હું આપતો રહ્યો.
એ તો તમારે બતાવવા આવવું પડશે.
ના કે હું એ કોઈ જો તો એને ખબર આખા ગામમાં ગાભા કાઢું.
હા
હવે બકરાજી બધી વાત તમે જવા દો.
હા
હવે આપણે જે પેલા જે આપણે કમિશન લેતા પૈસા ઘટાડવાનો, એમાં થોડોક વધારો ઘટાડો કર્યો છે કે નહીં?
હમ પંદર
કમિશનમાં વધારો ઘટાડો કરો, આ શાતુર ગાભા કાઢી નાખશે, સોલી નાખશે.
પંદર હજાર કીધા પાર્ટી,
કેટલાના?
પચાસ હજાર જ છે.
હા તો બરોબર, ના કે લાખના આટલા ના કહેવાય, ડબલ જ કહેવાના. હવે
પચાસ હજાર આપણે લેવાના છે, ખબર છે ને?
ઓવે બાપા ઓવે,
જો જો મુની આલું હો પચાસ તો મારે,
એ તો ઓછું ઓભળે છે એટલે તમારા પોતરી પાછા બરાબર.
પણ જો પૈસા નીકળી જા જોવો ને કે પૈસા પૈસા નહીં મળે.
પૈસા નેકળી નહીં, ધરાડ ધરાડ બહાર આવશે.
જો આડો હવે જાજો ફટાફટ, હું બેઠો. જો હું બેઠો.
લડો, ધરમના કોમમાં ઢીલ નહીં કરવી વિકાસજી, હળો.
જો
અને આપણે તો આ ભાઈના સાચુકના પૈસા ઘટાડવા છે ને તો કોઈ એમને એમ ઘટાડવાના. તો હેડો તમે
ના ના તમે જો પાછલા રસ્તે થઈને મને બીક લાગે, હું બેઠો.
તમે તાર ખાલી અમને નાકામ બતાવી દો કાર્યો છે બસ, પછી તમે છૂટા.
જો તમને જો વાથી તમને વાથી નજીક પડે વાથી બતાવી દઉં.
હેડો એ એટલો
જો વાથી જતા રહો અને ડાબી સાઈડે એટલે ખૂણામાં કોમ કરતો હશે ને કે ઊંઝો હશે કે નહીં. હું આવ્યો ભો લેબડે, ચિંતા ના કરતા.
હે, આ લેબડો અમારો નહીં, તમે કીધું તો ખરી.
અરે બેરિયા હોય ભો છું હું લેબડે, તું જા હંગાત હંગાત. જો જા, શું નામ
હે
તમે જો, હું આવ્યો ભો છું. બેહવા દે મન તો.
ગરમી પડે છે, ગરમી કોઈ સહન થતી નહીં.
વિકાસજી, બકરાજી આજ હતો ને? હે બકરાજી, આ હતો?
કોણ ઓવે
એ બકરાજી, આ બેઠો એ હતો?
પૂછવા તો દેખ દનું મને.
હે
કોંતીજી કોનાજી તમે
હા હું
અને પેલા કપાજીના પૈસા તમે બધા આપ્યા છે.
ઓય
ઓવે આ છે
આ છે? લાય પંદર હજાર અમારે લેવાના છે એ, ના કે આ શેતુર પંજો મારી દે છે.
આ લે, લઈ લે પંદર. ઓમકાર બીજો લમણો આલુ તારી થઈ જઈ.
બકરાજી મારે છે,
તો તને ચી આકડી ભાઈ થવાનું કીધું તું, પેલા પૂછવું પડે.
મારે છે એમ કઉ છું.
તમારે જ ઓમાં તું જઈને દાદાગીરી કરો તો આપણી.
હે
ચૂપ. તમને શું શોખ ના લાયા છે?
શા મારી તે?
એ તું મને હાથ લગાવવા વાળો હાથ લઈ લે મારી સાથીમાંથી.
શા માર્યું કે? પૈસા લાય પેલા, પૈસા લાય.
પછી
મારે તો મારા ભાઈને દે.
એટલે ભાઈ, અને આ તમારો ભાઈ હે,
હા,
હા છોડી, હાથ છોડી દે. પૈસા સીધી રીતે પતાવી દો તો અમે તો અમારે કશું કરવાના છો નહીં.
બકરાજી, પૈસાની વાત કરો, પૈસાની વાત કરો,
એટલે આ ભાઈ કરો છો
પૈસાની વાત કરો.
કરજે વાત લે. જો આપણે છે ને કોઈ માલ mathakut કરવી નહીં, બરાબર છે? અમને ભાઈએ કીધું છે કે અમે તમે પૈસા પતાવી આલો, અમને પંદર હજાર આલશે.
પૈસા હાલવા હતા
હા
પણ એક દનને ઓને મારા હોય છાતી હાથ નાખ્યો ને બુસટે, એ બહુ વિચારી લેવાનું.
અલ્યા એવું નહીં ભાઈ, તે મારે તો એટલે પૈસા હારું તમે કમાઈ કરો,
હા,
એટલે તમે તમે શું હોપારી આવી છે?
વાત શું કરે તું?
હોપારી નહીં, હોપારીનો ધંધો હજુ લીધો નહીં અમે.
આ બધા પૈસાનો ધંધા, પૈસાનો.
સીધ બસ પૈસા અમારા પતી જવા જોઈએ કપાજીના. બસ
તમે આ પૈસા હાલવામાં હતા?
અમે હાથ નહીં જોતા,
પૈસામાં ભલે ના રહ્યા પણ પૈસા પતવા જોઈએ.
અમારા ને કભાજી બેની લેવડ દેવડ હતી તો તમારા ચો વચમાં આવવાનું છે આ હોપારી?
અમે હાથ નહીં જોતા,
એટલે ભાઈ વાનું મગજ નહીં શું કોઈ
એ મગજ વગરની આઈટમ છે એટલે એનું ખસકાયા પહેલા તમે પૈસા પતાવી દો.
તો પણ મને ખસકાવશો નહીં, મને વચમાં તમે લપો ના લેવો હોય તો મારા નહીં હાથ દોવરાવાનો.
અમે હાથ નહીં જોતા.
અને હજી સમજાઈ દેજો તમે મોટા હોય તો.
અલ્યા ભાઈ કેને પૈસા કાઢે ફટાફટ.
એટલે મારા ગોમમાંથી મારા પણ પૈસા કાઢવા વાળો ઈયે હર્યો,
અલ્યા પૈસા,
સમજાઈ દો.
તમે સીધી રીતે પૈસા આલી દો એટલે અમે હેડતા થઈ જાય, વાર્તા પટી જાય.
એ તો કભાજીને મેં વાયદો કરી નાખેલો છે, આવશે કભો.
લે બકરાજી કહી દો તો હું ગરમ થઈ ગયો ને.
નકા ભાઈનો મારા મગજ ગરમ છે, બહુ ખેલાડી છે.
અલ્યા પણ તમે મારા આખા ગોમમાં પૂછો હું કેટલો ખેલાડી છું એ તાણે.
લે અમે ત્રણ જણા છે ને તું એકલો છે ને કે છે.
તારો
એટલે આવા તો ભસ્યા તો કૂતરા ભસ્યા કરે.
અલ્યા ભાઈ તું હમદા હવે તો કૂતરા કે છે ને કે પાછા હું બગડ્યો ને તો એને પાછા હાલ હાલવો પડશે પાછા.
બે. હલો કપાજી બોલ્યા, આ પાર્ટીને કહી દો કે પૈસાના ધણી એ છે પચાસ હજારના, એ લેહે ને એ એના ચાલવાના છે. આ કપાજી જોડે વાત કરો તો
કપાજી શું કીધું તું મેં? તમને પૈસા મેં દસ દાડાનો વાયદો કર્યો તો તમે તો એકદમ દાદાગીરી કરી, એટલે જ મારે કહેવું પડ્યું કે પૈસા આજે હાલવાના કાલે હાલવાના. આ તો આ શું હોપારી મેલી હોય? હાલ્યો તમારા એક ભાઈ ઓછું વભળાય એના હાલું,
હલો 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 હલો,
તને પહેલા હપું તું નહીં સંભળાય, શું કામ? હવે પૈસા પાર્ટી હાલવાની ના પાડે છે, હવે અમારી રીતે અમે ધોઈ નાખો છો, બરોબર? જે કરવું એ કરાય એમ ને. સારું, એ ભાઈ છૂટી પડ્યા છે, પચાસ હજારના ધણી અમે છે. હવે બોલો હળો શું કરવાનું છે?
પંદર હજાર પડાઈ લો,
મારે રૂપિયો હાલવાનો નહીં.
પંદર હજાર પડાઈ લો,
એટલે આ પડાઈ નહીં લેવાના, લેવાના છે.
પંદર હજાર પડાઈ લો.
પચાસ પચાસ લેવાના છે.
દસ હજાર પાંચ અમે ઓછા લેશું, દસ આ શાતુન ને આલી દો.
હોવે હું શું કહું છું, પૈસા તમે પાર્ટીના પચાસ હજાર લીધા ખાલી લીધા કે નહીં?
લીધા. હમ
તમે એને પાંચ વર્ષથી ધબરાવો છો.
પાંચ વર્ષથી ધવરાવું છું, હાલવાનું કીધું તું ને એને દાદાગીરી કરીને મારે નથી હાલવાનું.
એટલે એના દાદા આવ્યા હતા, સમણું લઈને આવ્યા હતા.
ઈયન દાદા આયા તા? હે
એ ભાઈ, આ એક તો મને કંટાળો લેવરા છે ને, તું પૈસા કાઢ ને ભાઈ ફટાફટ.
હોવે
આ જબ્બો આ તો મારો છે, કાયમ હું પહેરું છું.
અલા ભાઈ
હું લગનમાં જઉં તો આ જબ્બો પહેરું. વિકાસજીની વાત સાચી.
તું ભાઈ જાજે, પૈસા લઈ આવજે ફટાફટ જા.
તમે વ્યવહારિક પૈસા આલ દો તો સુધી ખાવાના નહીં અમે.
બેહવાનું છે.
હોવે પૈસા તો કોંતીજી તમારા પટાવવા જ પડશે.
કેટલા લેતો આવું?
પચાસ હજાર.
એટલે તમે આમ લડવા નહીં આવેલા ને?
જો વ્યવહારિક હાલ તો લડવું નહીં.
લડવા આવ્યા તો મને કહો, પૈસા લેતો આવું ને મારે જે હથિયાર છે એ લઈને આવું.
ના
ના ના ના, મને પૈસા આલો એટલે અમે નીકળી જવાના છે. રેડી?
એક મિનિટ, શું કહો છો?
કોઈ નહીં, પૈસા લેતો આવું.
હે હે
ઓ મહેમાન, જો તમે વ્યવહારિક પૈસા આલી દો, ભલે પાંચ દસ હજાર ઓછા છે તો ચાલશે. પૈસા આલી દો, આપણે કોઈ mathakut કરવી નહીં.
પણ મેં તમને કીધું જ ખરી કે પૈસા નહીં હાલવાના.
હે
એટલે નહીં નહીં હાલવા ના પાડે છે.
ના પાડે છે?
ઓવે
અલ્યા તમે
ના ના વ્યવહારિક પતી જશે, તમે લેતા આવો.
એ આજે હાલવાના નહીં, કાલે પૈસા હાલવાના નહીં. જા.
શર્ટ કોટન નું છે, કોટન નું.
અલા ભાઈ આ આઈટમ ને લઈ જો ને યાર, કહો છો
અલ્યા પણ તું શાંતિથી ઉભો રાખ ભાઈ.
હા, એટલે તો કહું છું કે તું ભાઈ પૈસા આલ દે એટલે અમે એને લઈને હેડ.
કે પણ આ બેરો પૈસા લેવા હું લેવા લાવ્યો છે? પૈસા માગવાનું છે ને શું શું એ કહી રહ્યો છે?
હલો, પતી જશે પતી જશે.
લે ભાઈ, ફોન નો ટેડો મેલ ને હું વાત કરીને.
લેતા આવો મહેમાન જોડો.
જાય ભાઈ, પૈસા લેતા ફટાફટ.
વ્યવહારિક સીધી રીતે લેતા આવો,
પણ આમ ના લાવું તો
ના લાવો ભારે પડશે પછી.
હા
હું થોડાક પડ્યા ઘેર લેતો આવું. પણ
તું જા ને ભાઈ.
શું કે છે?
આ ભાઈને તમે કહી દો,
તો માપનું બોલ, પ્રેમથી આલા તો લઈ લો.
મારા બાપે એમ કરીને આમ નહીં કરી આને ઘણી લોક લાઈન ના કર ને એક આલી દે પરી ભાઈ.
ના ના વ્યવહારિક જો વ્યવહાર મહેમાન ખોટી તણી ના કરો, દોડો શાંતિ લેતા આવો.
આવા ધોકા તો હું લુગડે ધોવા છું.
હે
હા દે, તને ધોવાનો છે તો પૈસા લઈને આ કે ફટાફટ જા, પૈસા લઈને.
જો
મેં આ તમારા લીધે અડધા પૈસા લઈને આવું હો.
આ લેતા.
પૂરા પૂરા અડધા ચમ ભાઈ પૂરા.
આ દોરો હોનાનો છે, હોનાનો. આ એના ભાઈએ શાતુરે કરાવી આલ્યો છે.
અલ્યા પેલો ભાઈડા જેવો લાગે મારો હારો મારશે. શાંતિ તો હું શું બોલો ગયો.
હા
તારી હાળીના લગન છે હમણે.
મારી હાલી તા હું તો પૈણે નહીં.
હવે ફોન આવ્યો તો. હે
હા
તો બોલવાનું માપનું ના, પાર્ટી સીધી રીતે પૈસા આલે છે તો mathakut કરવાની આવે છે.
હે
હવે બે જા.
તે ફોન કેમ મને આલ્યો? કભાજીને ફોન આવ્યો તો?
હવે
હવે હું શું કહું, આપણો આ પૈસા લઈને આવશે
હા, આવશે નહીં, એના ડોહા આવશે.
પણ તો એ ભાઈ એમ કહેતો કે હું અડધા જ લઈને આવું.
એટલે અડધા પડે જે પતે પતાવો.
કેને?
તને
હે
શાંતિથી બેસ કે તું એ લપડા.
મેચ રમવા?
ઓવે
સારું, પૈસા.
હે ભાગલું આ.
બોલ પૈસા નહીં હાલવા પૈસા બોલ.
હે હે
હટ
એટલે એ મહેમાન તમે આવું છો કરો ભલા હમણાં.
ઓટ. શું ચમ મારી સાથી હાથ નાખ્યો તું? હટ.
હે
શું યા આ વને હટાઈને વચમાંથી બે બુંગા કર્યો પર હમણે.
હે હે
અલ્યા તું શાંતિ આજે કાપી નાખે પેલો હાથ ધાર્યું છે હાથમાં.
હવે ચોપલાઈ કર વધારે કર. હાથ હાથ ના અડાડકું છું.
બતાવ બતાવજો છે છે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, હો પાડી લીધી, ભૂલ થઈ ગઈ અમારી.
એ એ
ભગવાન છે
હોવે
કેટલા લીધા તાવાના આવા?
દર્શન કરવાના.
દર્શન કરો કે જય ગુરુ મહારાજ અમને માફ કરી જો.
હે
એવી કહો
કરો કરો,
કેને?
આ ભાઈને.
લે દર્શન કરો
હા, પૈસા પૈસા લાય.
હોવે.
લે.